ભરૂચમાં ખેડૂતોનું કલેક્ટર કચેરી બહાર વિરોધ પ્રદર્શન. એક્સપ્રેસ વે, બુલેટ ટ્રેન, ભાડાભૂત બેરેજ યોજના, જમીન વળતરની માંગ. નવસારી, સુરતના ખેડૂતોને આપેલ વળતર પ્રમાણે જ વળતરની માંગ કરવામાં આવી રહી છે. હાંસોટ, આમોદ, અંકલેશ્વર તાલુકાના ખેડૂતો આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે.
જે રીતે સુરત અને નવસારી જિલ્લાને વળતર ચૂકવવામાં આવ્યું છે, તો એ રીતે ભરૂચ જિલ્લાને કેમ નહીં? આજે ભરૂચ જિલ્લાનો ખેડૂત સમાજ અનાથ ઊભો છે, કોઈ અમારો અવાજ સાંભળવા તૈયાર નથી, તો અમે લોકસભા ચૂંટણી 2024નો બહિષ્કાર કરીશું.
વલસાડ, નવસારી, વલસાડને એમ આપવામાં કઈ વાંધો નથી, જ્યારે ભરૂચ જિલ્લા આપવામાં કેમ વાંધો છે? એ માટે અમારો ખાસ વિરોધ છે. અમને યોગ્ય વળતર જોઈશે અને યોગ્ય વળતર માગવા માટે જ અમે આવ્યા છે. હવે અમે પાછી પાની કરવાના નથી. આ ઇલેક્શન આવી રહ્યું છે, ઇલેક્શનમાં પણ અમારું જો આમ ન્યાયને અમને માંગ આપવામાં નહીં આવે તો અમારો સંપૂર્ણ વિરોધ રહેશે.
ભરૂચ જિલ્લાના ખેડૂતોની જેટલી જમીનની જંત્રી છે એ જ જંત્રી છે ત્યાંની પણ, છતાં પણ એમને 900થી 1162 રૂપિયા સુધીનું વળતર ચૂકવવામાં આવ્યું. ભરૂચ જિલ્લાને ખાલી 15 રૂપિયા, 16 રૂપિયા અને 26 રૂપિયા વળતર ચૂકવવાનું. અત્યારે જે એવોર્ડ જાહેર કર્યો છે એમાં માનનીય સમાહર્તાશ્રીએ બહુ જ મોટો અન્યાય કર્યો છે ખેડૂતોને. આ અન્યાય ખેડૂત ક્યારેય સહન નહીં કરી શકે.
અત્યારે લોકસભા આવી રહી છે ત્યારે અમે એક બુલંદ માગણી કરીએ છીએ કે અમારા જનપ્રતિનિધિઓ અમારા ગામમાં નહીં આવે. જ્યાં સુધી અમારું વળતરનો પ્રશ્ન નહીં સુલે થાય ત્યાં સુધી કોઈને આવવા નહીં દઈએ, પહેવા નહીં દઈએ, મતદાનથી અઘરા રહીશું. કોઈ પ્રતિનિધિ, કોઈ એમપી, એમએલએ, કોઈ અધિકારીને ગામડામાં પેસવા નહીં દઈએ.
ભરૂચ જિલ્લા અને અરે વાગરા, અરે આમોદ તાલુકો અને ભરૂચ તાલુકાના ખેડૂતોને, જે અંકલેશ્વર તાલુકાને અને હાંસોટ ને ભાડભૂત બેરેજના ખેડૂતોને જે આ સરકાર ઘોળીને પી જઈ છે, એટલે અમે એના આજે ન્યાય માગવા આવ્યા છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.